ક્યાં જતા એટલે મજા ન આવતી હોય એમ.
અચ્છા એમ, હા. ઘણી વાતો કરી.
હમ એટલા ચાર પાંચ દી વાતું જ કરે.
તો એના ઉપરથી આપણે એમ આપણું દુઃખ ઓછું ઓછું કહેવાય એમ.
હમ એ વાત તમારી હાચી છે.
હા,
બાકી હવે આપણાથી કે બોલા હે નહીં જાજુ.
લે.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી બધા મોજમાં ને. તો બસ સાડા દસ પોણા અગિયાર અટાણ થઈ ગયા છે જોકે. ને અમારે જો આના જેવી મોજ છે કોઈને જોતો ખરી. એ ટબુડિયા, એ બાપરે, એ જોતા ધૂળમાં રમે છે. અરર, એ લે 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 લે. અમારે છે ને આજ રવિવાર છે એટલે અમારા કાકો દીકરી રવિવાર તો છે ને કીક ને કીક કામ કરતા હોય.
કસરત થઈ જાય ને.
બગીચાનો હાલે છે. એમાં એવું છે કે સૌથી પહેલાં તો આ નારિયેળીનું થારું ભાવેશભાઈ કર્યું, પછી ઓલો આંબાનું કરી આવ્યા ને હવે આની પારી ફરતી કરે છે આ બગીચાની ચીકુડીઓની. ને આને એવું હોય તો કંઈ જોઈએ નહીં, કયું નહીં એમાં હચવાણી છે તઈ ધૂળમાં. એટલે ભાવેશભાઈ મેં જ સાંભળતા જાય છે કા ઠીક, કોમેન્ટ્રી ચા સાંભળતા જાય ને કામ કરતા જાય એટલે ઉકલે, મજા આવે કામ કરવાની.
હા, કોમેન્ટ્રી ચાલુ હોય ટેસ્ટ મેચ ની. હમ.
ને તમારે
આટા પાટા મારી એમ.
એટલે મને છે ને ગરું ભરે છે ને એને જરીક મેળે નથી. એટલે
એ મને કઈ મેડમ રેડી જ છે.
તમે તો હમણાં જ મને કીધું કે શરદી જેવું છે, મજા નથી આવતી.
<laughs> કોણ ને? ના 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 ના, મને કઈ રેડી જ છે ભાઈ બધું. તું રેવા દે ખોટી.
તો ના, એને મને હમણાં કીધું કે શરદી જેવું છે, મજા નથી આવતી કે.
રેડી જ છે મને તો બધું.
તો મને બગાવતા હતા કામ કે હું ના થારખી સાંભળતી.
તું સાંભળતી નથી.
હા તો જી હોય, હાલો ને આયલું. અમારે ઘઉંમાં છે ને પાણી ચાલુ કર્યું એટલે ખાતર પપ્પા છાંટતા જાય છે ને પાણી ચાલુ કર્યું, એ એનું કામ કરે, મમ્મી વાહિંદા કરે. ને મારે છે ને આજ કરણને વયું જવાનું છે એટલે અટાણે ઘડી કેમ થયું કે ને થયું કે વિડીયો ઉતારવો. મને છે ને પછી આરસ થાય, આવવાના તે મજા આવે, જવાના તે મને એવી આરસ થાય વિડીયો ઉતારતા ઉકલે નહીં. એટલે હા ઉકલે નહીં.
અચ્છા એવું. સરસ.
એટલે પછી વળી એમ થયું કે ના ના તમે જાઓશ ને તે ઉકલે કે ન ઉકલે કરવું પડે, એમાં તો ના હાલે. તે ચાલુ કર્યો ને પેલા તેને કપડાં ધોઈને નાખી દીધા. સૌથી પહેલાં તો શિરામણનું કર્યું. આજ છે ને કઢી બટકા કરી નાખ્યા હતા ને. હા, આમાં કઢી બટકા ઘણા કે કેમ બનાવાય, તો એ છે ને છાશમાં વઘારેલ રોટલો જ કહેવાય. આપણે ડુંગળીને લીમડો નાખીને વઘારીએ એ અમે કઢી બટકા કહીએ, ને ખાટી છાશમાં આપણે રોટલો વઘારેલો એ કહેવાય. તો એ તો ઘણી વાર મેં બતાવી દીધું, એટલે હવે તો મને એમ થાય કેમ બતાવવું. આમાં ઘણાને એમ થાય કે કિરણબેન તમે રેસીપી બતાવો, પણ મેં ઘણી વાર બતાવી દીધા. ને બાકી છે ને બ્રેડ ગરમ કરી નાખી ને ચા બનાવ્યો હતો, તે શિરામણ મસ્ત બધાએ કરી લીધું. હાંજે છે ને પાઉંભાજી લેતા આવ્યા હતા. અમે કાલે સવારે દી ઉગાના નીકળ્યા હતા એટલે જરીક અંધારા જેવું હતું,
અહીંથી તો સાત વાગ્યામાં નીકળી ગયા હતા ને આપણે. સાત સાડા સાત.
અંધારા જેવું હતું તયુના નીકળી ગયા હતા. તે હાંજે સાડા આઠ પોણા નવે ઘેર આવ્યા.
હા, મોડા આવ્યા હતા એટલે સાડા આઠ થઈ જ જાય ને, સાડા આઠ.
હા એટલે વર્તા છે ને એ અહીં કંડોળેથી પાઉંભાજી બંધાવતા આવ્યા એટલે મમ્મીને એને કીધું કાં દીકુ અહીં આવતી, મારે દીકો લઈ લે કોદારી.
તે મમ્મીને એને કીધું, મેં કીધું અહીં તમારે પાઉંભાજીને ખાવી હોય તો ઠીક છે ને ઘેર લઈ જાય તો ઠીક છે, તો બંધવી તા લઈ આવી કે.
હમ.
પછી અહીં આવીને એને એમ થયું કે વાંય કે જીત એકલો છે ને તે પછી મોડું થાહે, તે ઈ પછી લેતા ગયા કે ન્યાય ખાવું ને અહીં ખાવું તો ન્યાય ઘરે ખાઈ લે હું. પછી વયા ગયા ને અમે પછી બસ આવીને મમ્મી ગાયને દોઈ લીધી, પછી અમે ખાઈ લીધું. આવીને પછી હવે ટાણે રોટલી મોડું થઈ જાય બનાવવાનું, એટલે મમ્મી ગાય ધોઈને દૂધ ગરમ કરવાનું રહી હતી, પાઉંભાજી બંધાવતા આવ્યા હતા, તે બ્રેડ પડી હતી ગરમ કરીને મસ્ત શિરામણ કરી લીધું બધાય. ને કરોના કપડાં મેં કીધું ધોઈને નાખી દઉં, કપડાં તો હામટા છે, ગઈકાલે વહેલા વૈયા ગયા હતા એટલે ઈ કપડાં છે પાછા નવાઈ છે, એટલે કરણના મેં કીધું ધોઈને નાખી દઉં ને તે પાંચ વાગે તો સુકાઈ જાય.
હમ.
પછી આપણા તો ઘરમાં કામ હજી કરી ને સાડા બાર એકે સેટ હજી મારા અમારા કપડાં ધોવાનો વારો આવી છે, તો એની કઈ ઉતામળ છે નહીં આપણે. ને નવા ન ધોવાય તો કઈ નહીં, કાલ ધોવા હે, જૂના ધોઈ નાખી, એટલે કામ હામટું છે એવું છે. ને મારું ગરું બરે છે તોય હું બોલ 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 કરું.
બહુ સરસ.
તમારું તો તમે તો કઈ નથી, તો તમે કંઈક બોલો નહીં.
પણ તું આમ આમ કેમેરો આમ આમ ઘુમા જ રાખે, હું આમ આવું તો આમ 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 થાય રાખે, તો કેટલી વાર તારી વાહે આમ ફરું?
હાલો તમારી સામે હાલો એમ એમ માળી રે.
તો આમ આમ આવો ને તો આમ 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 ફરે રાખે.
એટલે એમાં એવું છે કે આપણે આમ ઘડીક જાય ને ઘડીક આમ જાય ને તો બધાને અલગ અલગ બેકગ્રાઉન્ડ દેખાય ને, આમ નામ ઊભી ન ઉતાર રાખીએ તો એક ને એક બેકગ્રાઉન્ડ દેખાય, એટલે એમ રખડવું પડે, રખડવું એવું છે.
સારું લ્યો તો હવે આવતા રે. કાલે ગયા તા આમ માધુપુર સાઈડ થી ને એવી રીતના ગોળ માધુપુર માંગરોળ ને પછી આમ આવ્યા તા આમથી કેશોદ થી ને એવી રીતના કુતિયાણા ને આમ રાઉન્ડ મારીને આવ્યા.
એ આગલા વિડિયા તમે જોયા જઈશે. હા
પાછા માધુપુર સાઈડ થી ન આવ્યા, આમ કેશોદ સાઈડ થી ને આવતા રહ્યા કુતિયાણા ને એવી રીતના.
હા, એટલે છે ને નવ વિડિયા જોયા હોય તો જોઈ લેજો, એટલે બે વિડિયા આપણા મૂકેલા છે, ન જોયા હોય તો જોઈ લેજો.
હમ.
મસ્ત. હા કર દે દીકુ, જય શ્રી કૃષ્ણ કર દે બધાને. હઈ શિવાની, એ બાપરે આજ જવાબ ન દે. આમ પોરબંદર જઈને દરિયાપટ્ટી લીધી હતી, તે માંગરોળ થઈ કેશોદ થઈને ગામડા ફરી ખેડીને પછી પાછા ઘેર પૂગ્યા.
હમ.
મોટો રાઉન્ડ માર્યો. એટલે વિરમભાઈને છે ને અઢી કલાક જવાની ડ્રાઇવિંગ ને અઢી કલાક અઢી ત્રણ કલાક આવવાની ડ્રાઇવિંગ, એટલે એની પાંચ કલાકની માથે ડ્રાઇવિંગ કાલ કરી છે. જવું હોય તો કરવી પડે ને કા.
હમ.
પણ ફરી આવ્યા બધે, અને હરવાઈ મંદિરે દર્શન કર્યા, માધુપુરનો બીચ જઈ આવ્યા, મામાના ઘેર જઈ આવ્યા, વિજુબેનના ઘેર જઈ આવ્યા, જયાબેનના ઘેર જઈ આવ્યા, કેટલી જગ્યાએ જઈ આવ્યા. ને હા, માંગરોળનો સ્પેશિયલ હલવો લઈ આવ્યા હતા,
હા, હલવે લઈએ હવે.
હલવો લઈ આવ્યા હતા. બાકી બહુ મોજ કરી આવ્યા. બાઈ ઉતાર દઉં, ચડાવ દઉં, હજી હજી ચડાવી, આમ જો ને હજી ચડાવી છે બાઈ. હાલ ચડાવ દઉં, હાલ.
તો મમ્મી છે ને જો વાહિંદાન કરીને હવે આવતા રહ્યા ને જરીક વાર તડકો ખાઈ લે ને પેલા મમ્મીને પૂછીએ, મમ્મી કાલ કેવી મોજ પડી હતી?
કાલ તો મોજે મોજ હો, મોજ પડી.
ફૂલ મોજ પડી ને?
હા, આખો દી ફરી આવ્યા,
આખો દી કાલ આખો દી ફરી આવ્યા શેઠ સાંજે નવ વાગે ઘેર પૂગ્યા.
ત્રણ ઘર ફરી આવ્યા.
હા, ત્રણ ઘર, નરવાઈમાન મંદિર ને ચોપાટી.
ચોપાટી. હા
સૌથી પેલા માતાજીના દર્શન કર્યા, પછી ચોપાટી ફર્યા ને પછી ત્રણ ઘેર થઈ ગયું.
હા, એ
મમ્મી પેલી વાર મમ્મી એટલો ટાઈમ તો બહાર નીકળાય છે, નકર તો મમ્મી ક્યાંય જાય તો બે ત્રણ કલાકમાં તો પાસા પાસા.
પાછા. હા, તો બધા જય શ્રી કૃષ્ણ, સીતારામ.
માર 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 માર
હવાર હવારના
માર દીકુ મારે ને જો તારે એમ તું કરે, માર માર માર.
કાલના વાહિંદા બધું પડ્યું તું ને, જો કે નાખી તો દીધા તા, હવાર મેં તો નાખી દીધા હતા.
હા હા, એટલે હવારના નાખ દીધા હતા,
જો
હવારના નાખ દીધા હતા, પણ બપોર પછી ના.
તોય વારવાનું હતું ને તે આજે ડબલ વાહિંદા ના હતા, તે અટાણ સુધી જો કરતી હતી.
હા હા, ઈ આપણે એક દી ક્યાંક ગયા એટલે આજ કામ બધુંય ડબલ થાય, બધુંય ડબલ થાય.
હા, ડબલ કામ થાય બધું.
વેલા નીકળી ગયા હતા ને એટલે
બેટ લઈ લે,
હા, વેલા નીકળી ગયા કઈ ન થાય બધું જે
કઈ નતું થયું. તો ઈ લે અમે સાડા ત્રણ વાગ્યાની હાહુ ઉઠ્યું હતી, સાડા ત્રણ વાગ્યાની સીવું ફેરી તી પપ્પા હાટું બે બે ત્રણ રોટલા ખડ્યા કે તમે ખાઈ લેજો, પછી બપોરે ગલુડિયાને એને નાખ દેજો આપણે કૂતરીને ને.
બેટ લે. હા હા, જો ગલું હાટું ને એના હાટું રોટલા તો કરવા જ પડે.
હા, કરવા પડે. ને સાય કરી મમ્મીએ, ચા બનાવ્યો, ગાય ધોઈ, દૂધ ગરમ કર્યું ને મેં ટમેટાનું શાક નાખ્યું ને નાઈ ધોઈ ને પછી નીકળી ગયા તા. ને એક ઘરમાં ખાલી હંજવારી વાયરી હતી, બાકીનું કામ રહી ગયું હતું એટલે બધું આજ.
હા, આજ તો આજ કપડા ને બધું ડબલ ડબલ હોય.
હમ કપડાય ડબલ તોય કરણના વેલા નાખ દીધા, આપણી કઈ ઉતામળ છે નહીં.
હા, એને પાછું સાંજે જવું ને
એને સાંજે સાડા સાતની બસ
સાડા સાત
એટલે અહીંથી જ ચડી જાહે.
અહીંથી ચડી જાય.
હા હા, લેતા આવો. તે અહીંથી જ ચડી જાહે, ઈ સારું છે ને મોડે છે. મેં કીધું પાંચ વાગે ને તો તમારા લુગડા અસલ સુકાઈ જાય. એક પાછું છે ને ચોથો ચોખ્ખો તડકો નથી નીકળતો.
હા, એટલે વાર લાગે. ઓલું જીન્સ નું પેન્ટ ને છે ને એટલે વાર લાગે, બાકી તો આશા હોય તે તો સુકાઈ જાય.
હા, સુકાઈ જાય. તે આપણે નિરાત છે, આપણે બાર વાગે તો તો હાલશે.
હા
જો કરણ લઈને આવ્યા અમે છે ને કાલ ગાડીમાં ખાધો તો પછી જીતભાઈ હાટુ બે ઠેફલી મોકલાવી હતી
હા. ના, આ એવું થયું કે જો માંગરોળ આપણે ગયા હતા તો બધે બોર્ડ મારેલું હતું કે લીલા નારિયેલ નો હલવો.
સ્પેશિયલ હલો.
હા, એટલે એમ થઈ કે આ કોઈ દી ચાખ્યો જ નતો, લીલા નારિયેળ નો હલવો કેવો હે.
હા, એટલે એમાં
એટલે રૂડફી કે જો આપણે લેવો તો ખરો, જો ચાખવા માટે કે કેવો હે.
દ્રાક્ષ ને બદામ ને જો નાખેલ છે ને ગાડીમાં તો બધાએ ખાધો તો જ, પણ અટાણે પાછો હવે અમે ખાઈ.
હા, જો કે આપણે આ નારિયેળ નો કરીએ તો આપણે આવડી જાય હો.
હા, આ આમ બહુ કઈ સ્પેશિયલ નથી પણ આમ લાગે એમ આપણે પેલું પેલું કરીએ આપણે ખમણી વાળો.
આમાં જો. હા ખમણી. અને આપણે ટ્રાય કરીશું ખમણી ને ફૂલ છે ને ચાહણી લેવાની.
હા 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 હા, ને ઘી વાળો છે.
હા,
એ આપણે જઈએ હાલતા હાલતા સેટ કે માંગરોળ થી નીકળ્યા તઈએ વળી યાદ આવી ગયું. વિરમભાઈ કે કે તમે ઓલું હવારે કહેતા હતા ને હલવાનું, ઈ કે
ના એમ હાલે, એમ હાલે છે એવું. દેખ શું થાય.
એટલે આમાં કઈ બીજું છે નહીં, એટલે આપણે બનાવીએ તો થઈ જાય.
હમ
અટાણે હશે એની મોજ માણો નહીં,
હા, છે ને મોજ માનો ને
ઈ જ ખાઈશ પપ્પા દીકો.
લઈ લે ખાવું હોય
ઓછો, હા ઓછો.
ત્રા
કરણ
એમ હું એને ખવડાવતો હતો કે મારે વિડીયો ઉતારવો. કિરણ હાલે.
મને કહે કે હાલે કે હલવો ખાવ, મેં કીધું તમે ખાવ ખાવ. ના ના, મને કે હાલે હાલે, તો મેં કીધું લાવો હાલે, તો કે તો વીડિયો ઉતારી કે એમ કે.
હમ થોડોક જ હજી હાલેલો ખાઈ જાય, હાલેલો ખાઈ જાય, પણ એટલો મારે એટલો ખાવો હાલે તો ખરી.
હમ ના ના ના, તમે ખાઈ જાઓ, તમે ખાઈ જાઓ.
મેં ખાધો તો ખરી, બે ટીપલી ખાઈ.
મને ગળું બળે શરદી જેવું છે ને, તમે મને ખબર. કોણ આવ્યું છે? હે, એમની હરખી કે સિયા બોલો, સિયા બોલ દો. એના ભેગી મજા આવે ને તને રમવાની સિયા ભેગી? હે, કેવડી મોટી ગાડી છે તો બે બેનો બનાવી છે. વાહ, હેવડી બધી ગાડી બનાવી. હે,
મોટી કે તો.
મોટી, કેવડી મોટી. રોંઢાના સાડા ચાર વાગી ગયા ને છે ને હવે હું જાઉં મમ્મીને ચા દેવા. આજથી ગદપનો પેલો વાટ ચાલુ કર્યો એટલે મમ્મી ધીરે ધીરે વાટે છે. એમાંય પાછી પ્રમદી પીવરાવી હતી ને તે આલી લીલી છે ને કરણ બનાવે છે થંબનેલ. મને કે પેલા મમ્મીને ચા દઈ આવે નહીં કે પછી કે આપણે પીએ. મમ્મીને ચા દઈ દઉં ને આજે બપોરે વિડીયો એડિટ કરવાનો હતો તો કરણ કર્યો. પછી બે દિન કોમેન્ટના જવાબ કોમેન્ટના જવાબ દેવાના હતા, ભેરા થઈ ગયા હતા તે દીધા. તા એમાં ને એમાં ટાઈમ કેમ નીકળી ગયો કઈ ખબર ન પડી. ને પાછી છે ને સીવું હોતી નથી. મમ્મી હા ધીરે ધીરે વાટવી પડે
પાછું આ લીલું છે.
ઈ જ ને, એટલે તો હું કહું આજ તો મારો તો જરી નહીં મેળાવે આમાં. પ્રમદી જ પીવરાવી ગયેલ છે. આ તો ખડની જેમ હાવ જીરી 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 વાટ
જરીક નકર તો ઉપડી જાય.
ઉપડી જાય ને એમાં પેલો વાટ છે પાછો.
હા,
ઓલી તો પછી તો શું છે કે ફૂટી ને હોય ને જાડી થઈ ગઈ હોય ને પછી તો ઘાઈ ઘા, આ તો કુણી કુણી હોય.
ખેંચીએ તો ઉપડી જાય.
<laughs> મમ્મી આમ તો કયું ના આવ્યા છે, પંદર વીસ મિનિટ લગભગ થઈ ગઈ, પણ ઓલું છે પંદર વીસ મિનિટ ગદપ પઠાઈ જાય આખી ને આ છે તે.
હા, એ જાજી વાટવી નથી, પછી હાન પડી જાય એટલે ખેતર વરે એ અમુકનું લીલું જેવા આવે.
હમ અરે આ આ જાને ચડશે હાવ મમો ઘરને ઘી નવ નવ લાગશે ને,
હા
હાવ નવ નવ. આ તો એક એક પાથરો ઝીણકો ઝીણકો આવી જાય કે.
હા, કાંઈ ઠોકરું છે.
હા કાલ વટા હે નાખું ને છે.
આ નો લઈ આવીએ તો મમ્મા આવે.
ઠરી રેત. હવે પપ્પા તમારા ખાતર સાટે હમણાં આવશે ત્યાં દીજે.
ઝેર દઈ દેજે.
હા તો પપ્પા જોરિયા ખાતર સાટે છે. એ આજ સવારના પપ્પા આ પીવરાવાઈ ગયા છે આ બાજુ. આ ઘઉં પીવરાવાઈ ગયા. ખાતર સાટતા જાય ને પીવરાવતા જાય, પછી એમ કે
હવે હમણાં લાઈટ વહી જાય.
જોઈએ એમ ખાતર સાટે કે ને ન કરતા. હાલો તો આપણે કરણ ઘેર ચા પી લઈએ. ની પેકિંગ કપડાં કરવાના છે, એને વસ્તુ જે લઈ જવાની હતી ને, અડદિયા ને ઘી ને એ બધી વસ્તુ તો થેલામાં ભરી દીધી. એક ઓઢવાનું નાખી દીધું, લઈ આવ્યા નતા ટૂંકમાં ઓઢવાનું, રાઈ તો પછી ટાઈટ લાગે. ઓઢવાનું નાખી દીધું, એવું નાખી દીધું. એક કપડાં છે ને એ હવે નાખવાનું બાકી છે. ચા પાણી પી ને એ હવે કપડાં એના નાખી દઉં એટલે પેકિંગ થઈ જાય. સીધા હાંજે સેટ જો કે સાડા સાત વાગે સેટ બસ આવશે. હા બે જો કાકો દીકરી રમેશ ને સવારે તો સિયા પેરી ફૂલ મોજ કરી ને. હો
હો, એના રોકતી હતી પણ એ નો રોકાણી નહીં.
શિવ હા એ રોકતી હતી આ શિવો. ઈ પછી આ તો મોઢું બગાડી ગઈ સિયા વહી ગઈ તો મને કહે કે સિયા વહી ગઈ, સિયા વહી ગઈ.
હે સી
કેમ શિવ મોઢાને કેમ બગાડી ગઈ હતી?
રોકી લેવાય છે ને, નો રોકાણી.
હાલી રે હાલી રે, વાહ. ઓહો એ ઓહો, શિવ માથે આવે હો ભાઈ, માથે લઈને આવે. કિના હાટું લઈને આવતી હોય? હે કિના હાટું લઈને આવતી હોય?
બોલ નહીં.
કિના હાટું? તુલસી હાટું.
આમ તો જો
કામઠી એકવાર તો નાખી ગઈ ને પાછી એ ગઈ હતી, હવે ન જાતી હોય નકર દાદી ખિસકા.
એને કામ કરવું ગમે. હાલ એક જ ફેરી પછી પૂરું. બા ઊભી રહેજે.
ઉભી કાકા કે અહીંયા
હા,
જા કાકા ઉભે પાસે.
નાખ દે, આખી નાખ દે બસ.
વાહ હા નહીં હો ભાઈ એ તુલસી હવે ન જાતી હો, તુલસીને તો ભાઈ હો.
હાલ હવે ના, હવે ક્યાંય નથી જવાનું.
મારે આ બે ભાઈઓની સંક્રાંતિ આવી ગઈ, શિવન મોજ કરાવે પતંગ ઉડાડવાની. ને કરણ છે ને, તમે કેમ ઓલી દડી નીચે નાખ દીધી?
હવે
દડી નીચે નાખ દીધી. હું આવી ને તો
હવે શિવ પતંગ ઉડાડે.
હવે શું ઉતારે?
ઈ આડી વાત નાખો માં.
હમણાં લગીને હે ભાવ ઉતારતો હતો એટલે હું વીટતો જતો.
હા એ બરાબર કીધું.
હવે હે ને શિવ પતંગ ઉડાડે.
તે કીધું કે વિડીયો ઉતારવો હતી, પછી મેં કીધું થોડીક વાર ઉભા રહીએ.
હા, થોડીક વાર ઉભા રહી અમે.
હોય વીંટવાનું કામ હાલતું હતું.
પતંગ જો અમારી જે હે ઊંચી ઊંચી.
મેન તો અમારે આ ટાબરિયું છે ને એને મોજ કરાવે એટલે.
હા,
તો આપણે મોજ જ કરીએ, એમાં શું ને પતંગ બધા મોટા ઉડાડે.
હકેલીઓ કર તો પતંગમાં મોટા ઉડાડે, અમને મજા આવે ઉડાડવાની.
હા મજા તો આવે. ઈ તા ખબર જ છે કે પતંગો તા આવી ગયું, અમુક ને અમુક બાકી છે.
આવી ગઈ.
હવે બધું સેટઅપ થઈ જ ગયું.
હવે નથી જાજા દિન વાર.
હવે અહીંયા શું વાર છે? પંદર દીની વાર છે હવે.
હા,
હા એ તો ઠીક, પણ તમે સંક્રાંતિમાં થઈ આવશો કે નહીં આવો?
હવે કઈ હજી નક્કી નથી મારું,
એમ નહીં, નક્કી નહીં. ગયા વખતે મેં તમારા વગર સંક્રાંતિ કરી તો આ વખતે તો આવવું પડે ને.
જોઈએ તો હવે
ગયા વખતે હું ઘેર જ હતી કે કરણ ન આવે તો આપણે મજા ન આવે ક્યાંય જવાની.
સમય પ્રમાણે.
એટલે કરણ આવે ને તો એને મોટા બાપાની દીકરી સાંયે છે ને ત્યાં જઈએ ઉડાડવા, એટલે ત્યાં શું છે સિટીમાં મજા આવે.
સાઈ આ પતંગ ઉડાડવા જાય ને મજા આવે.
તો કરણ ન આવે એટલે પછી મને મજા ન આવે. પરવાય કરણ કહેતા હતા કે તું જાજે, મેં કીધું એમ નહીં જાઉં. પછી આ વખતે હવે એ આવશે તો જ જાઉં, નકર નથી જાઉં. હવે આવજો.
હમ એમ તો હે રજા હે, શનિ રવિ રજા ને પછી આવે છે મંગળવારે સંક્રાંતિ પાછી.
તોલ લે તોલ. વાહ,
હા એટલે મેળ કંઈક કરજો એમ.
જોઈએ તો હવે. હમ
તો તમારે પાણી થઈ ગયું એમ કેવા આવી ને વેલેરા નાઈ લ્યો ને તૈયાર થઈ જાવ.
ના લઈ હાલો તો પછી.
એમ વાર હજી બહુ છે,
હજા હાથ સાડા હાથે બસ આવે અહીં, સાડા હાથે બસ આવે.
બે કલાકની હજી, બે અઢી અઢી કલાકની વાર છે. એટલે તમે એમ રેડી થઈ જાઓ, પછી એમ બેહીએ ને વાતું કરીએ.
પછી તો હવે કેટલીક વાતો કરવી કાં છે એવું વાતો તો.
તી તો વાતું તો એકતા તમે વૈયા જતા એટલે મજા ન આવતી હોય એમ.
અચ્છા એમ, હા ઘણી વાતો કરી.
એટલા ચાર પાંચ દી વાતું જ કરીએ ને, એકતા વૈયા જતા હોય તો મજા ન આવે. પાછા તો હજી કે છે જોતા ખરી આપ. તમે ખબર છે આવવાના હોય તો એમ કેટલા દીથા વાટ જોતા હોય.
હા એ તો હું વાત હું વેટ કરતો હોય ને એમ કે આ તારીખે આપણે જવાનું, આ તારીખે જવાનું એમ.
આ કેવું આન પતંગ ઉડાડવાની
હમ આવવાના હોય તો બહુ આમ મજા આવે કે આવવાના સવારના હરખ હોય. હવે આજ તો સવારથી આમ આ તો ધરાર આમાં યુટ્યુબમાં કામ કરીએ તો વિડીયો ઉતાર પડે, નકર આમ મજા ન આવે કઈ.
બટકું ભરવાનું.
હમ
યાદ નહીં ગયો ને છે ને કરણ નાઈ ધોઈને રેડી થઈ ગયા. પેલા તો ના પાડતા હતા, પછી આમ ધરાર કીધું કે કંઈક ખાઈ લ્યો ખાઈ લ્યો. તો હું તો પરોઠા તો કર દઉં તમારા હાટું. તો કે હા કે તો પરોઠા એક કરો. તો રહી રહીને મોડું મોડું પરિયાન કર્યું. હું મમ્મી છે ને ઝટ ઝટ મેથી ગોતવા ગયું ની મમ્મી, ઝટ ઝટ મેથી ગોતી આવ્યું, બે બે ધાણા નાખ્યા ને.
હા, સત્ય જોઈએ ને કેટલી બધા જાજી ટાઈમ.
હા હજી તો વાર છે એમ તો, એને જો બનતા જઈશ ને ખાઈ લ્યો થોડુંક. ઈ ખાઈતા નહીં નીકળે એટલે બાય. પણ
ના પરોઠા ખાધા હોય ને તો અત્યારે હવે આચો કચો બધા ખાવો નહીં, નકર થોડીક એક બે વેફર ખાવી પડે ને એમ.
હા
હા, આ જમવું
કેમ કે બસમાં ભૂખ તો લાગે જ, પણ હાલે પછી.
ટાઈમ થાય એટલે ભૂખ તો લાગે ને.
ભૂખ તો લાગે ને પરોઠા કરણ હજી ખાધા નથી, એ તો પરોઠા હું હાલો તો કરી દઉં.
કરે શિયાળાને વધારે ભૂખ લાગે.
શિયાળાનું
સ્પેશિયલ જો મારા માટે સેવ બનાવે હો. હા,
શિવું
સેવ કોના માટે બનાવે? હા લે
કેવીક બન્યા જોવા દે, દેખાડી જોઈ, દેખાડે.
ઈ ઈ કરણ બપોર ખબર છે ને, એમ કહેતી હતી કે આજ નહીં કાલે જાજો.
વાહ વાહ.
લે, તું એમ કહેતી મને
હા
હમ
મમ્મીને.
બપોરે એમ જ કહી, મેં કીધું તાર પપ્પાને જાવું ને મારે હું કાલ ને કપડાં નાખવા, હું પેકિંગ કરવી તું કરવા લાગી, તો કહે કે આજ નહીં કે કાલ, પપ્પાને કે આજ નહીં કાલ, કેટલી વાર એને કીધું.
હમ
હા એ તો હરખા કે ન ખાધા?
હા, ખાધા જ ને. કેટલા ત્રણ પરોઠા કઈ ગયા? ત્રણ.
હમ હું ભાઈ છે કે નહીં ભાવે?
એ તો હવે દર વખતે નથી ભાઈ. હવે આપણે તો કઈ નહીં, હવે આપણે તો મહિને દોઢ મહિના આવતો હોય, બાકી બીજાની નોકરીઓને ક્યાં ક્યાં હોય એ આપણે બીજાનું જો બીજે જોવું ને તમે, આપણે તો આપણે જ ખાલી આપણું જ જોઈએ. બાકી તમે બીજાનું જોતા હોય ને તમને ખબર પડે કે માણસ ક્યાં ક્યાં નોકરી કરતા જતા હોય, કેટલા કેટલા મહિને આવતા હોય માણસો, તો એના ઉપરથી આપણે એમ આપણું દુઃખ ઓછું ઓછું કહેવાય એમ.
હમ એ વાત તમારી હાચી છે.
હા
બસ હવે
હા, એ તો હવે આવવા જવાનું તો રહેતું જ રહી. કાં શિવ, કાં શિવ?
શિવને ખબર પડી ગઈ છે એટલે છે ને રહોડામાં રમતી રમતી અહીંયા આવતી રહી. જોઈ લે, તને ખબર પડી ગઈ કે પપ્પાને જાન છે? હે કઈ આવે પપ્પા પાછા કે જોઈ કઈ આવે? એને રમતમાં છે. તો બસ આ બે થેલા છે, જો એક આ થેલો છે, એક આ છે ને હવે આકડી કાં
એમાં અડદિયા ને અડદિયા ને ઘી ને એવું કિરણે ભરી દીધું,
એ આકડી થોડીક વારમાં આવે.
કેમ કે ઘી તો અહીંયા જોઈએ જ આપણે.
હા એટલે હવે પપ્પા કા ભાવેશભાઈ આકડી અહીંથી ચડાવી આવશે, જે નવરું હોય છે ઈ.
હમ હમ
બાકી હવે આપણાથી કે બોલા હે નહીં જાજુ,
લે, એ તો હવે એવું તો રહેવાનું જ જોઈએ ને તો.
એટલે એ વૈયા જાવ ને પછી આમ ઘર હાવ સૂનું સૂનું થઈ જાય, પછી અહીં અંદર આવીએ ને તો ગમે નહીં.
હા, એ તો એવું જ થાય ને તો. કાં શિવ? ચાલો, હમણાં ટાઈમ થઈ ગયો, હમણાં પછી સાડા સાતક વાગે બસ આવી હોય વરવાડા, ત્યાંથી ચડી જાવ. પછી સવારમાં હા વડોદરા, વડોદરાથી પાછું ડેડિયાપાડાની બસ હોય નોર્મ, હા લઈને વહી જવાનું. એવું છે બધું રૂટીન. રૂટીન તો રૂટીન ન કહેવાય.
તો હજી કાલે તમે અગિયાર વાગે ઠેકાણ પૂછશો, હજી કરણને હું સવારમાં સાત વાગે સાડા સાતે કા મેસેજ કરી કા ફોન કરી, પછી પાછી અગિયાર વાગે કરી, પછી ઠેકાણે પૂગી ગયા હોય ને પછી આપણે નિરાશ થાય ને.
હમ
આમાં દર વખતે કરણ જાય ને એટલે એ વિડીયોમાં કોમેન્ટ આવે કિરણબેની કે તમને કે રડવું ન આવે,
હા, હવે દુઃખ તો થતું ને બધાને થાય, પણ હવે શું કરું, એ તો એવું જ.
દુઃખ તો થતું હોય પણ કઠોર થવું પડે.
હા, હમ
તો છે ને ત્યાં અમે વિડીયો ઉતારતા હતા ને ત્યાં લાઇટ વહી ગઈ હતી, પાછી આવી ગઈ ને હવે બસ ફાઇનલી જાય છે.
લાઈટ વહી ગઈ. હમ તો હાલો હવે નીકળીએ. હા, હાલો શિવ, બાય બાય
પપ્પા જાય છે મૂકવા, પપ્પા જાય છે મૂકવા.
બાય બાય.
બાબા.
હાલો,
ચાલો મમ્મી થેલો લઈ આવ્યા.
લઈ લીધું ને બધું?
હા લઈ લીધો. ચાલો અમે નીકળીએ હવે.
હા.
યુટ્યુબ ફેમિલીને બાય બાય કરી દો, વેલા વેલા મળીએ પાછું.
બાય બાય, હાલો.
હા.